એક પળનો સાથ અને જન્મો જન્મનો અહેસાસ એટલે પ્રેમ બે જણ જ્યારે એકબીજાને ગમે તે લાગણી અને બે જણને એકબીજા વગર ન ગમે તે પ્રેમ પાછું કે જરૂરી છે કે તું સાથે હોય એ જ ઘણું છે કે તું બસ અનુભવે કેટલી એ જંખનાઓ સપનામાં જાગી હશે જ્યારે ઊંઘતી રાધા હશે અને વાસડી વાગી હશે કૃષ્ણ છે એટલે જ જીવનમાં લીલા શ્વાસ છે આવન જાવન આ ખોડિયું મોકુડિયું અને હૃદય જ વૃંદાવન થયા નહીં એકબીજાના તો પણ એકબીજા માટે પ્રીત છે કૃષ્ણને રાધા ના મળે એ જ આ જગતની રીત છે એટલે જ શંખ ફૂક્યો કૃષ્ણએ જિંદગીભર કારણ કે વાસળી વગાડે તો રાધા યાદ આવે વિજોગણ થઈને રાધા જેને શોધી ન શકી વનમાં મસ્ત બનીને મીરાએ શોધી લીધો તેને મનમાં આ પ્રેમ અઘરો ખેલ છે કોણ એમાં ફાવી ગયું મારી તમારી વાત મૂકો શ્રી કૃષ્ણ પર હારી ગયા જે લોકો તમારી ઈર્ષા કરતા હોય ને તેવા લોકોને નફરત ન કરતા કેમ કે તે લોકોએ સ્વીકારી લીધું છે કે તમે તેનાથી ખૂબ

કહે કાન હસીને પણ રાધા તારી તો વાત જ અનોખી આપણને આપણા પ્રેમ પર ભરોસો હોવો જોઈએ બાકી કૃષ્ણ સાથે પણ ઘણી ગોપીઓ રાસ રમતી હતી પણ દિલમાં તો રાધા જ વસતી હતી સંબંધો સાચવી લેજો વાલા કળિયુગમાં કોઈ રાધા કે કૃષ્ણ જેટલું ચાહતું હોય ને તો તેને દૂર કરતા પહેલા વિચારી લેજો જરૂરી નથી કે દરેક પ્રેમમાં મિલન હોય અમુક પ્રેમ એવા પણ હોય જે સાથે પણ નથી રહી શકતા અને એક બીજા વગર પણ જો કોઈ વસ્તુ ખોવાઈ જાય ને તો થોડું શોધવાથી કદાચ મળી જશે પણ જિંદગીમાં ગુમાવેલી લાગણીઓ ક્યારેય પાછી નથી આવતી દુઃખ અને વેદનાના કાંટા જ્યારે પગમાં વાગે છે ને અને તમે એ પીડા હસતા મુખે સ્વીકારી લો છો ત્યારે સમજાય કે સ્વયં શ્રી કૃષ્ણ બનવા માટે તેને કેટલા સંઘર્ષ કરવા પડ્યા હશે જગ શું જાણે કે રાધાએ શું શું કોયું હશે છાના કોણે કદાચ કાનાનું દિલ પણ રોયું હશે મિત્રો પ્રેમની સાચી પરિભાષા શું હોય શકે એ તો રાધા કૃષ્ણ સિવાય કોઈ લગભગ જાણી શક્યો હશે તમારું આ વિડીયો વિશે શું કહેવું છે તે નીચે કમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને આવા જ બીજા વિડિયોના નોટિફિકેશન તમને મળતા રહે મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ સૌને મારા જય શ્રી કૃષ્ણ રાધે રાધે